બોટાદના બાંભણ ગામની શાળામાં વિદ્યાર્થીઓ પાસે સાફ સફાઈ કરાઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે.
બોટાદ તાલુકાના બાંભણ ગામે વિદ્યાર્થીઓની પાસે શિક્ષણ કાર્યની સાથે સાફ સફાઈ કરાવવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ધોરણ નવ અને દસના વિદ્યાર્થી બાળકો શાળાના કેમ્પસમાં સાફ સફાઈ કરતા હોય તેવું કેમેરામાં કેદ થયું છે. વિદ્યાર્થીઓને પૂછતા તેઓએ જણાવ્યું કે તેઓ નિયમિત સાફ સફાઈ માટે વારા હોય છે. વિદ્યાર્થીઓની સફાઈ અંગે શાળાના આચાર્યએ જણાવ્યું કે શિક્ષણના ભાગરૂપે વિદ્યાર્થીઓ સફાઈ કામ કરતા હોય છે. વિદ્યાર્થીઓની અલગ અલગ ટુકડીઓ બનાવી અલગ અલગ કામની સોંપણી કરી છે, તેમાં સફાઈ કામ પણ સામેલ છે. તો અલગ અલગ ધોરણના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને સફાઈ માટે કામગીરી સોંપવામાં આવી છે. આચાર્ય બચાવ કરતા કહે છે કે બાળકના ઘડતર માટે સફાઈ કામ સોંપવામાં આવ્યું છે. ત્યારે બાંભણ પ્રાથમિક માધ્યમિક શાળાની સાફ સફાઈ માટે કોઈ કર્મચારી રાખવામાં આવ્યા નથી. ત્યારે શું આવી રીતે સાફ સફાઈ કરવાથી બાળકનું ઘડતર થશે કે સફાઈ માટે ખર્ચવાના નાણાં ખિસ્સામાં જશે, તે એક મોટો સવાલ છે.
બાળકો છે ને પોતે સ્વચ્છતાના પાઠ ભણે એટલા માટે શાળા સફાઈના વારા પ્રમાણે બાળકો શાળાની સફાઈ કરે.
રોજે રોજ વારા હોય?
વારા ધોરણ ધોરણ પ્રમાણે વારા હોય.
કયા કયા ધોરણ?
એ સવારના એકથી પાંચ વાળા, ત્રણથી પાંચ વાળા હોય અને બપોરની પાળીમાં છ થી આઠ વાળા બાળકો.
પછી અહીંયા સ્કૂલના જે કેમ્પસ છે એમાં સાફ સફાઈ સાથે પોતા મારવાનું એવું આપણે સ્કૂલમાં કામ કરતા હોય એવું ખરું?
એવું તો જરૂર પડે ત્યારે વરસાદી વાતાવરણ હોય, ભીનું થયું હોય તો છોકરા,
નહીં, સવારે વાળતી ઓલું પોતા મારતું સફાઈ.
હા, એ શાળાની સફાઈ માટે છોકરાઓ પાણીને સ્વચ્છતા કરે.
એટલે આપણે કોઈ સફાઈ કર્મી રાખ્યા નથી કોઈ?
એ આપણે શાળામાં એવું કોઈ છે નહીં.
સ્વચ્છતા માટે કોઈ અલગથી આપણે કઈ ખર્ચ ચૂકવાતો એવું કઈ કઈ ખરું?
એટલે બે કોઈ માણસ નથી આપણે.
એસએમસી કમિટી છે?
એસએમસી છે.
એટલે આ અંગે આ શાળાના શિક્ષણના ભાગરૂપે આ સફાઈ, એટલે કોઈ એનો કોઈ ક્લાસ એવો આવે છે?
આ શિક્ષણના ભાગરૂપે અને ના, એટલે શાળાની સફાઈ બાળકો જ કરે છે, બાળકો દ્વારા.
એટલે એનું કારણ શું એમ? એટલે બાળકોને શિક્ષણ સફાઈનું ઘડતર થાય એવું?
હા, એ સફાઈના પાઠ ભણાવવાનો.
એમને અહીંયા તો આપણે શિક્ષણ મેળવવા આવે, તો સફાઈના ઘડતર શા માટે?
એટલે બાળકો જાતે સફાઈ કરે છે.
અને રાત્રે તો કીધું કે અમને બધા શિક્ષકો અમને અ, અલગ અલગ અ, રોજ નિયમિત બધાને અલગ અલગ કામ સોંપેલા છે દરેક વર્ગખંડને
હા, દરેક શાળાની દરેક પ્રવૃત્તિમાં ટુકડી પાડીને બાળકોને કામ વહેંચણી કરેલી હોય છે. લાઇબ્રેરીની છે, પુસ્તકાલય, આપણે કોમ્પ્યુટર રૂમની, લેબની, એ બધી બાળકો સફાઈ અથવા એની સંચાલન કરે છે.
સાફ સફાઈ. એટલે સફાઈ માટે તે ટુકડી આપેલી છે.
હા.